ભાઈ, તને એક વાત કહું?
હા, આવ્યો હો તો કહી જ દે.
વાત તો તને કહું, પણ તું મને હરખો જવાબ દીજે અને સાચું કહેજે.
હા ભાઈ, કે તો ખબર પડે ને, ખોટા મગજના તાર નો ખેંચતો.
જો તને જ કહું, તું મારો પાકો ભાઈબંધ હો ને એટલે તને કહું, આજ દી સુધી મેં કોઈને કીધું નથી અને મસ્તીમાં નો લેતો, તને સાચું કાચ કહીશ.
હા મારા ભાઈ, કે તો ખરા.
તને સિરિયસલી કહું હો, મસ્તીમાં નો લેતો, મારી જિંદગીનો સવાલ છે, તને કહું. હું કેતો તો, હા જો યાદ આવી ગયું, આપણે જિંદગીમાં આગળ વધવું હોય તો કેમ વધાય?
આમ.
શાબાશ બેટા.
ઓ ભાઈ, ઓય, ઓય.
No, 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 no.
ભાઈ, 500 રૂપિયા ઉસીના દે ને.
મારી પાસે થોડું કઈ પૈસા છાપવાનું મશીન હે.
ભાઈ, 500 રૂપિયા ઉસીના દે, હું હમ ખાઈને કહું, આ અઠવાડિયામાં તારા 500 રૂપિયા હું પાછા આપી દઈશ. અરે ભાઈ, તારો ભાઈ તારી સામે હાથ જોડે, 500 રૂપિયા ઉસીના દઈ દે ને.
ભાઈ.
હા હા, મને ખબર હે, તે મને 500 રૂપિયા આપ્યા, તે મને કઈ ખરીદી નથી લીધો અને હું અહીંથી હાલીને જાઉં છું, કઈ ધોડીને નથી જાતો તારા 500 રૂપિયા લઈને. અને આ તારા 500 રૂપિયામાં કઈ હું બંગલો નહીં બાંધી લઉં.
પણ ભાઈ, હું એમ કેતો હતો કે ઈ નોટ ફાટલી.
ભાઈ, 500 રૂપિયા દે ને, મારે પૈસાની જરૂર છે ને એટલે હું તારી પાસે માંગતો હતો. પેલા ભાઈ, તું આવું ન કર ને, મારે પૈસાની બહુ જરૂર છે.
હાલ તો મારા ભેગો શિવ એન્ટરપ્રાઇઝ માં. પાન કાર્ડ ને આધાર કાર્ડ હે ને?
હા.
બીજા
બે સાલ ગાડીમાં.
જો ભાઈ, આ હે કાર્સ 24. આયા તને તારા સપનાની ગાડી મળી જાય. હાલ તારા હાટુ પેલા ગાડી જોઈ લે. અને ભાઈ, તને એક વાત કહું કે ઓનલાઈન તું સેકન્ડ હેન્ડ ગાડીઓ ગમે એ વેબસાઇટ ઉપર સર્ચ કરીશ તો તને બેસ્ટમાં બેસ્ટ પ્રાઇસ કાર્સ 24 ની મળશે. અને હા, તું તારા માટે તને ગાડી ગમે ને એ જો, જે હું આ વિડીયો જોવે ને એને વિઝિટ કરાવી દઉં. હાલ હાલો મારા ભેગા.
તો કાર્સ 24માં જેટલી પણ ગાડી છે એક નંબર કન્ડિશનની સાથે અને બધી જ ગાડી એક્સિડન્ટ વગરની છે. 140 ચેક પોઈન્ટમાંથી ગાડી પસાર થઈ ગયેલી છે અને આ લોકો અસલી કિલોમીટરની તો ગેરંટી આપે છે અને 7 દિવસની રિટર્ન બેક પોલિસી અને એક મહિનાની વોરંટી આપે છે. અને કાર્સ 24માં સેકન્ડ હેન્ડ ગાડીઓનો ખજાનો હે ખજાનો. અને ફેસ્ટિવલ આવે અને ઓફર નો આવે એવું કોઈ દી ન બને કાર્સ 24માં. તો જલ્દીથી મુલાકાત લ્યો કાર્સ 24ની.
ભાઈ, આ ગાડી ગમી ગઈ તો લઈ નાખવાની એને.
પણ ભાઈ.
અરે એ થઈ જાય, હાલ મારા ભેગો.
અને હા, કાર્સ 24 વાળા પાસે તેનું પોતાનું ફાઇનાન્સ છે, એટલે આપણે બીજે ક્યાંય જવાની જરૂર ન પડે. એક જ દિવસમાં આપણને આપણી ગાડી મળી જાય. અને જો આપણો સિબિલ સ્કોર સારો હોય, 750 પ્લસ હોય તો 0% ડાઉન પેમેન્ટે ગાડી મળી જાય.
હાલે આ તારી ગાડીની ચાવી, આવા દેજે હવે મોરે મોરો, ઉચકો પડદો. તો આપણા ભાઈએ તો ગાડી લઈ લીધી છે, તમે કોની રાહ જોવો છો? જલ્દીથી આવી જાઓ કાર્સ 24 માં, જેનું એડ્રેસ છે 150 ફૂટ રિંગ રોડ, અયોધ્યા ચોક, અક્ષર પાર્ટી પ્લોટની પાછળ, મેકડોનાલ્ડ્સ વાળી શેરી, કાર્સ 24 રાજકોટ.